જૂનાગઢના મેયરના પરિપત્રથી વિપક્ષ નારાજ થયો. બીપીએમસી એક્ટ મુજબ કોઈ કેટલાક નિયમો બનાવ્યા છે, જેને લઈ વિપક્ષે આ મામલે લોકશાહીનું હનન ગણાવ્યું છે. તો બીજી તરફ પ્રશ્નો પૂછવા અને જવાબ તલબ કરવા વિપક્ષનો હક છે, તેમ છતાં મેયર ધર્મેશ પોશિયાએ પરિપત્ર દ્વારા વિપક્ષને કોર્પોરેશન કાર્યવાહી નિયમન માટે સંબંધિત નિયમો જાહેર કર્યા અને તેનું પાલન કરવા માટે સેક્રેટરી કલ્પેશ ટોળિયાએ પત્ર લખી નિયમો પાલન કરવા માટેનું પણ જણાવાયું છે. ત્યારે વિપક્ષે કહ્યું, આવી કોઈ કલમ કે નિયમો બીપીએમસી એક્ટમાં નથી, ત્યારે મેયર મનગઢત નિયમોથી શાસન ચલાવવાની કોશિશ કરી રહ્યા છે તેમ વિપક્ષે જણાવ્યું હતું.
નાકામયાબી અને વિપક્ષનો મોટામાં મોટો ડર એને સતાવે છે કે આગામી જનરલ બોર્ડ પણ, જે ગત જનરલ બોર્ડ તોફાની બન્યું હતું, 2થી 2.5 કલાક ચાલ્યું હતું, આગળ પણ એટલું ન ચાલે અને 5-10 મિનિટમાં જનરલ બોર્ડ સકેલાઈ જાય અને આ લોકોને કાંઈ જવાબ બવાબ આપવા ન પડે, એટલે આ માત્ર આ લોકો ભ્રષ્ટાચાર કરવા માટે જ બેઠા છે એવું ફલિત થાય છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.